તો રાજકોટમાં બનેલી દુર્ઘટનામાં અનેક લોકો મોતને ભેટ્યા, ત્યારે તંત્ર દ્વારા ફાયર સેફટીને લઈને તપાસ હવે શરૂ કરવામાં આવી છે, જેને લઈને બોટાદમાં ગુજરાત ફર્સ્ટ રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યું હતું. બોટાદની હીરા બજારમાં 1000થી વધારે હીરાની ઓફિસો આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો અવરજવર કરે છે. ત્યારે ગુજરાત ફર્સ્ટ રિયાલિટી ચેકમાં બોટાદ હીરા બજારમાં ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળ્યો. ત્યારે બોટાદમાં રાજકોટવાળી થશે તો જવાબદાર કોણ તે સવાલ છે.
રાજકોટમાં જે ગોજારી ઘટના બની હતી તેને લઈ સમગ્ર રાજ્યમાં તંત્ર દ્વારા ફાયર સેફ્ટીના સાધનો લઈને તપાસના આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે ગુજરાત ફર્સ્ટ ટીમ આવી પહોંચી છે બોટાદ ખાતે. આ બોટાદનું જે હીરા બજાર કહેવાય કે આ હીરા બજારની અંદર ગ્રામ્ય વિસ્તાર સહિત બોટાદ શહેરના ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ હીરા બજારમાં આવતા હોય છે. ત્યારે આ હીરા બજારની અંદર ફાયર સેફ્ટીના કોઈ પણ સાધનો જોવા મળ્યા નથી. ત્યારે કહી શકાય કે 3 માળનું આ બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગની અંદર હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે. ત્યારે ફાયર સેફ્ટીના કોઈ પણ સાધનો જોવા મળતા નથી. આ કોઈ પણ અનિચ્છનીય ઘટના બનશે તો જવાબદાર કોણ? આજે કહી શકાય કે 3 માળનું બિલ્ડિંગ છે. અહીંયા ગ્રામ્ય વિસ્તારથી માંડી શહેરી વિકાસના ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. ત્યારે કોઈ પણ ઘટના બનશે તેનો જવાબદાર કોણ? ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે રિલેટિવ ચેક કરવા માટે. ત્યારે બોટાદના હીરા બજારની અંદર કોઈ પણ જાતના ફાયર સેફ્ટીના સાધનો જોવા મળતા નથી. Gajendra Khachar, Gujarat first, Botad.